અડાજણ ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં શ્રી રાજેન્દ્ર જયંત કોવિડ આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરાઈ છે. તો આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના મહાનુભાવ પણ આ ક્ષણે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે ત્યારે હોસ્પિટલોમાં બેડ ખૂટી પડતા વિવિધ સમાજ અને સામાજિક અગ્રણી તેમજ આગેવાનો દ્વારા કોવિડ આઇસોલેશન સેન્ટર શરૂ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત શ્રી સૌધર્મ બૃહદ તપાગચ્છીય ત્રિસ્તુતિક જૈન સંઘ સુરત થરા દ્વારા તથા શ્રી જૈન શ્વેતાંબર મુમુક્ષ પૂજ્ય યુવક મહાસંઘ સુરત દ્વારા અડાજણ ખાતે શ્રી રાજેન્દ્ર જયંતિ કોવિડ આઇસોલેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સભ્યે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મેયર સહિતના હાજર પામ્યા હતા.
કોરોનાને કારણે જે સ્થિતિ વણસેલી હતી એ વણસેલી સ્થિતિને કાબુ લેવા માટે સરકારે પોતે પણ પ્રયત્ન કર્યા અને સાથે સાથે સામાજિક સંસ્થાઓ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓએ પણ જે રીતે પ્રયત્ન કર્યા અને એના કારણે અમે દરેક સાંસદ અને દરેક ધારાસભ્યોને અને સંગઠનને ઓછામાં ઓછા સો સો બેડના આઇસોલેશન સેન્ટર શરૂ કરે, એમાં પચીસ ત્રીસ ટકા ઓક્સિજનની પણ વ્યવસ્થા હોય. મારી પાસે ગઈકાલના રિપોર્ટ સુધી હમણાં સુધીમાં આખા રાજ્યમાં બાર હજારથી વધુ આઇસોલેશન બેડ અને એમાં પચીસ ટકા જેટલો ઓક્સિજન સાથેનો એ વ્યવસ્થા થઈ છે ને આવનારા દિવસોમાં મને લાગે છે બે ત્રણ દિવસની અંદર બીજા આઠ દસ હજાર સુધી એ પહોંચશે, એટલે અમે વીસ હજારને ક્રોસ કરીશું. એના કારણે સિવિલ અને જે સરકારી હોસ્પિટલો પરથી ભારણ પણ ઘટ્યું છે. ખૂબ સારી સેવા એ કરે છે. સિવિલ હોસ્પિટલની અંદરનો staff, doctors, paramedical staff, nursing staff ખૂબ એમણે સેવા કરી છે, પરંતુ ખૂબ દબાણને કારણે એમાં થોડા થાક્યા છે ત્યારે એમને પણ રિલીઝ થાય છે અને આ રિલીફ મળવાના કારણે અને સારી સગવડ જ્યારે આવી સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે એના કારણે લોકો અહીંયા આવવાનું પણ પસંદ કરવા લાગ્યા છે. આજે જૈન સમાજ દ્વારા આજે આઇસોલેશન બેડની વ્યવસ્થા કરીને શરૂ કરવામાં આવ્યું છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જ્યારે આવી સંસ્થાઓ જોડાય છે ત્યારે કોરોના સહિત કોઈપણ મહામારીની સામે આપણે લડીને જીતવા માટે સક્ષમ બનીએ છીએ.
છ હજાર માણસની વસ્તીને ધ્યાનમાં રાખીને સમાજના અગ્રણીઓની એક મિટિંગ બોલાવી અને શ્રી રાજેન્દ્ર જયંત કે કોવિડ આઇસોલેશનને તાત્કાલિક ધોરણે ઊભું કર્યું. સમગ્ર સંઘ અને સમાજના દરેકે દરેક વ્યક્તિઓએ આમાં સાથ અને સહકાર આપ્યો. એક અંતરથી એમના હું આશીર્વાદ આપું છું. આપણા સમાજને એક આ અદ્ભુત ઉપયોગી થઈ જશે. આજે આ ઓક્સિજન અને આ ઇન્જેક્શનના હિસાબે કેટલા કેટલા નાના નાના માણસોએ આ જગત છોડીને ચાલ્યા ગયા. બસ આપણે આ સેવા ઉત્કૃષ્ટપણે થાય એવી પરમતારક પરમાત્માને પ્રાર્થના કરીએ, એ જ અભ્યર્થના. જય મહાવીર.
આમ સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે અનેક સમાજ દ્વારા આઇસોલેશન સેન્ટર શરૂ કરાયા છે, જેમાં અડાજણમાં જૈન સમાજ દ્વારા વધુ એક આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરાઈ હતી. Azhar Qureshi, G ten News.